મોઢેરાનું સૂર્ય મંદિર જે ગુજરાત રાજ્યના મહેસાણા જિલ્લાની અંદર આવેલું છે અને ભીમદેવ સોલંકી પ્રથમ એના સમયની અંદર આખે આખું મંદિર તૈયાર થયું. એવું કહેવાય છે કે સૂર્યનું સૌથી પહેલું કિરણ આ મંદિર અને એના ગર્ભગૃહની અંદર આવેલ ભગવાન સૂર્યની પ્રતિમા એના પર પડતું અને આખે આખું મંદિર ઝળહળી ઉઠતું હતું. આ મંદિર છે તે ખાસ કરીને વાત કરીએ તો ગુજરાતી અને બંગાળી શૈલીની અંદર તૈયાર થયેલું છે અને આ મંદિરની આગળ વિશાળ જળકુંડ, તેમાં એકસો ને આઠ નાના નાના મંદિરો અને તેમાં સવાર અને સાંજના દીપમાળાને કારણે તેમનું દ્રશ્ય છે એ નયનરમ્ય બનતું હતું. ખાસ કરીને વાત કરીએ તો હાલમાં આ મંદિર છે તે ભારતીય પુરાતત્વ ખાતાની દેખરેખ હેઠળ છે. આ સિવાય આ મંદિરની અંદર બાર સૂર્યની વિશાળ પ્રતિમાઓ પણ આવેલી છે.